બોટાદના લાઠીદડ ગામે વોકળામાં ઈકો કાર તણાઈ. 9માંથી 2નો બચાવ. 2 મહિલાના મૃતદેહ મળ્યા, 5 લોકો લાપતા. વડોદરાથી બોટાદ આવવા રવાના. બોટાદના લાઠીદડથી સાગાવદર જવાના રસ્તે ગંભીર અકસ્માત સર્જાયો છે. બાલા સુરધન પાસે ધોધમાર વરસાદને કારણે વોકળામાં પાણી ભરાયા હતા. આ દરમિયાન એક ઇકો કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ. કારમાં પ્રિયંકભાઈ ચૌહાણ અને તેમના પરિવારના સભ્યો સહિત કુલ 9 લોકો સવાર હતા. અકસ્માત બાદ પ્રિયંકભાઈ અને યશવંતભાઈનો આબાદ બચાવ થયો છે. જ્યારે આજે 2 મહિલાના મૃતદેહ મળ્યા છે. જો કે અન્ય 5 લોકો હજુ પણ લાપતા છે. સ્થાનિક લોકોએ હાલ ગાડીને પાણીમાંથી બહાર કાઢી છે. નયનાબેન યશવંતભાઈ વાવેતા અને મંજુબેન કનુભાઈ વાવેતાની લાશ મળી આવતા પીએમ અર્થે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડાઈ. મૂળ રહેત મમા રાજકોટના વ્યહિયા ગામના હોવાનું જાણવા મળેલ છે.